તો કેમ છો મારા ભાઈઓ?
અડધો કપાતો કપાતો આવતો.
અડધો ને આખે આખો કપાતો કપાતો ભલે આવે, પણ આજ આપણી પીંગ હાય આવે છે ને ભાઈ આવી ગયા છે આ ઇવેન્ટ ઉપર. હાલો બંદૂક પકડો સૌથી પહેલા.
એ ટાઈમ નો ઠેલો કોઈ નો લેતો. લઈ લીધો હાલ.
લ્યો ઉપરથી ઠેલા ભાડે આ વિશાલ, પેલા બંદૂક પકડાય કોક હોય તો આ ઠેલા પકડાય.
મોત મંજૂર છે.
હા જો તો ગોઈ ગયો ગયો, વાહ ભાઈ વાહ, ક્યાં ધોડ્યો થાય ખબ ખબ કરતો. એક તો મારું નેટ હાલતું નથી ને હામાં બબ્બે બંદા આવ્યા.
કોઈ ગન જ ના આવી કોઈ ઇવેન્ટમાં ઉતારે ને કોઈ દે ગન.
લે આ કેવો હુઈ ગયો તો આંધળો લાગે છે.
અગર તારો વાક નથી મૂંઝાનો.
વાંક અઘાનો કાંઈ નથી, વાંક બધો અમારો. એટલે ભાઈ નેટ નથી હાલતું એમ કીધું ત્યાં તો આ ખબ ખબ કરતા રશ કરવા આવ્યા. એમને ગુજરાતી હામાં ઊભા તમે જોવો તો ખરી, gujrati bhai ઊભા અને ખબ ખબ કરતા ધોડ્યા આવો, કંઈક વેલ્યુ રહેવા દેવાય થોડીક.
Awesome. Awesome.
હાલો એકે તો ગીવો આપી દીધો, બીજાનો કિલ આવ્યો નહીં, હજી ક્યાં ગયો? અને ભાઈ આજ આપણે યાર ભૂરિયો હતો નહીં ને, એટલે ભૂરિયાની જગ્યાએ આપણે નીરવને લીધો છે, જે ચાર નંબર દેખાય.
ઉપર લીધો સાત નંબર.
આ બેને ઉપાડીને પછી જેવી લૂંટા લાટી કરતા હતા ને ક્યાં તમે હબો.
જરો સામેનો ઘરમાં જરો.
હા હા આવા દે આવા દે આવા દે.
હા
એ લે, એ એનું નામ શું કેલા છું.
જો આવ્યો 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 મારી પાસે આવ્યો.
અને ભાઈ ફૂલ એમ ફોર વિશાલ અહીંયા મારી પાસે આવ્યો.
ઉડીને આવે છે. જો આવ્યો. વાહ હિતેશભાઈ વાહ.
હાલે કેલું જુ. એ બાર વી હજી બારથી ફૂટ આવે છે,
હા પગલા આવ્યા. હા છે એક આવ્યો.
બે સાઈડથી આવે. તું બાર વી, હું બોમ્બ નાખું છું અહીંયા. એક મારી સાઈડ આવે છે. હા તોય નો મેરો બોલ, ન્યા જ બોમ્બ નાખ્યો મેં. એક આઈન પાસે આવી ગયો તો એ બે બાજુથી ઘેરો મને. કોને મારું, ક્યાં મારું, હું કામ મારું? અંધાધૂન ભાઈ આવો. એ આ હું કેલા પેલુંગા.
જો અકેલા પેલું એને તો તમે આપી ગયા બસ ગઈ ગઈ
Awesome.
આ કોકનું મફત આવ્યું. ઓ હે હીલિંગ કરવા દે, માર્યા હો ભાઈ મેં.
ગઈ.
ઓલો કેળા કેળાનું કિલ નથી આવ્યું હજી. આવ્યું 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 કેળા જો એમ ફોર ફૂલ ચમકાવતો તો લે વળી.
વાહ ભાઈ વાહ.
Awesome. Thanks.
હજી મારી ઉપર કોક છે, દેકીરો ઓછો કરો ને, કોનામાં દેકીરો થાય છે? ઉભો રે, હેલકેટ મારી લઉં પછી તો હમણાં બધાની પેટી બનાવું તો જ બકે. અને અહીંયા સુધી ભાઈ જે જે લોકોને વિડીયોમાં મજા આવી હોય એને વિડીયોને કરો લાઈક, આપણી ચેનલને કરો સબસ્ક્રાઈબ. અને જે લોકોને હજી મજા નથી આવી ને એ અહીંથી આગળ જોવો. હાલો હીલિંગ બિલિંગ કરીને આપણે પાછા આવી ગયા, પોઝિશન લઈ લીધી. અને સામેની સાઈડથી ભાઈ પગલાં આવે છે. બોમ્બ છે નહીં આપણી પાસે, હળગતી બોટલનો ઘા કરી દેવું. એ આવ્યો આવ્યો, એ લે આ તો ખીજાઈ ગયો. એ હાલો અહીંથી લઈ લેવી. એ ઉપર એ કોક છે, પીડ્યો પીડ્યો પીડ્યો.
પડ્યો તે એને પાડી ગયો હારો. ઉપર હતો એના પગલા જ નહોતા એવા. મેં કીધું આગળ જ છે બધા, કાંઈ વાંધો નહીં. હાલો આપણે થઈ ગયા રિવાઈવ રિકોલ. એ અહીંયા બંદા છે. અરે અરે મોઢા ઉપર જ પીડ્યો. હવે ઘર ભેગો થાને ગુજરાતી ભાઈને સામે તું મોરે મોરો દેવા આવે એમ, તારું કામ નહીં બકા, મોરે મોરો દેવો એ. એ વિશાલ અઘા બધા અહીંયા વહી આવજો, ગયા ઘા હો, બંદા છે. એકને તો નાખ્યો છે મેં. હાલો તો આપણા ભેરુડા બધા આપણી હારે આવી ગયા છે અને આપણે જે બંદાને માર્યો એના ભેરુડા આવી ગયા. તો અહીંયા હવે આવે મસ્તીની ફાઇટ થાય. તો જોઈ લ્યો કેટલા બધા બંદા આમથી ભડાભડી કરે છે. હાલે ઉડી ગયો, નકર એને ઉડાડી દેવાનો હતો. રમો હમણાં. એ લે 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 લે, વાહેથી વાહેથી કાવતરું થઈ ગયું.
આગળ જોખમ છે.
એ ભૈયા અહીંયા ભૈયા અહીંયા ભૈયા, બસ રીવાય કે મેરવ
માર્ગ પર હમલો કરો.
પહાડીમાં છે એને મારો જ પેલા ઘા વાહે વાળાને. હા બસ જોઈ એના મમરા ભરો. આ ઘરે હું હિલિંગ કરી એવું હેઠે જઈને. જો જો મને ખબર હતી. અઘો તો જો ન્યા ઠેઠ મશીન ગન. હા ભાઈ આ નો કઈ કર્યો. વાહ આગા વાહ. અઘો ધીમે ધીમે પ્રો બનતો જાય છે મારી હારે રમી રમીને. આગો જો એને હું મારું એકાદો મને માર્યો છો ને. ક્યાં છે નીકળે હવે દેખાડા મુંડી ખબર પડે. હાલ હાલ જો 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 હાલે હાલો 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 ગાડીમાં બેહો, એને પેલા ઉપર લેવા વાહે વાળાની. હાલો હાલ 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 ગાડીમાં બે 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 જલ્દી. આ પાછો ઉડવા વાળા થાય. એ ઓલા અહીંયા આવી ગયા. લ્યો ઉતરો ઉતરો પેલા ને લ્યો ઉપર આવી ગયા. હાલ ગા નીરવને પૂરો દઈ દીધો. આવ્યો આવ્યો હાલ લે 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 પછી જો અગા આઈને આવ્યો. અઘો તો ઊભો જ રહી જાય પાછો. એટલે આ વીઆઈ વાળાને કે ઘડીક શાંતિ રાખો. એ એક નોક દીધો, બીજો આવ્યો. હાલો બીજો ગયો. એ આગા વાહેથી વાહેથી પહાડીમાંથી પડશે.
Awesome.
અંદર વી જાય અંદર વી જાય. આઈડ જલ્દી આઈડ જલ્દી આઈડ. વાહ શ્રીભાઈ કે પહાડી વાળા માર્યો ઓલા રઝોક વાળા તો વિશાલ ને પૂરો દીધો ને નીરવ ને દીધો. અહીંયા મોલી કરી એ રહી ગયા. અંદર વિયો થાય તો અંદર વિયો થા, અંદર વિયો થા, અંદર વિયો થા જલ્દી.
Awesome.
એ આવી ગયો. હીલ કરવાનો ગાળો જ ન દીધો. અઘા રિકોલ આવી જા.
Awesome. Your teammates can still recall you.
હાલો કિલ આવી જાઓ બધાયના. Recall આવી જા અઘા રિકોલ ભાઈ. બસ આપણે અઘા ભાઈ ભાગી ભાગીને રિકોલ સુધી તો આવ્યા છે. એકવાર recall થઈ જવા દે પછી જો મમરા ભરવું એ.
I'm recalling a teammate.
હાલો રિકોલ થઈ ગયા છે. લૂંટા લાટી થોડીક કરી લેવી. હાલો લૂંટા લાટી બધું કમ્પ્લીટ કરીને ભાઈ ઝોનની અંદર આપણે પોઝિશન લઈ લીધી, કારણ કે હવે આપણે ચિકન કાઢવાનો પ્લાન હતો. કિલ તો ઘણા બધા કાઢી લીધા, તો એટલે નવ કિલ આપણા ભૂકા કાઢી નાખ્યા ભાઈ. બંદાને પકડી પકડીને માર્યા. ગુજરાતી જેવું કોઈ ન મારી કેવું. હાલો સામે ફાઇટ થઈ.
હિતેશભાઈ હું ઘરે છું હો, ગાળું ન બોલતા.
હા તો હું ઘરે છું, એવું હું કોઈ દી ન બોલું ભાઈ, તમે ન બોલતા.
હા હિતેશ, આ વિશાલ એરપોર્ટ નાખીને બેઠો, સંભળાતું ન.
હા હા વાંધો નહીં. એ ટોપ ટેનમાં આવી ગયા. હાલો
ઓલો ભાઈ ગયો ડેમેજ.
એ જો થોડે સામો.
હાલ ગયો ઈ. વાહ નીરવ વાહ.
હા નીરવ કિલ છોડી ગયો યુટ્યુબ બાપુ,
ઉભો રે, ઘોડા ઘોડાને મારવા દે. હા ઘોડા ઠેકડા મારે. જો એન પર થોડીને જાય.
યુટ્યુબરને માર્યો હો ભાઈ. એ ગાડી ગાડી
તો હેઠે ગાડી જાય.
ગઈ ગઈ. હાલો ધીમે ધીમે અંદર હાલતા રહો, ઝોનમાં આપણે જવું જ પડશે.
અહીંયા અહીંયા બંદા આવી ગયા અહીંયા.
હા હા પણ કવર લેતા લેતા હાલો.
પેલા એ હા
જો ઝોન કપાઈ ગયું,
હાલો વિશાલ ભાઈ
ગાડી લઈને નીકળી જાવ તો સારું હતું.
એ મમરા ભરાઈ ગયા.
ગયો.
ગયો વિશાલ,
અરે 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 હલવાણા, ત્યાં સુધી હવે જવા નહીં દે. ધુવાડા બુવાડા કરો. એ લ્યો નીરવને ક્યાં વાહેથી માર્યો?
દીપક ગયો,
જીરો એચપી છે, જીરો જીરો એચપી છે, હાવ જીરો એચપી.
દીપક નહીં દીપો જ કહેશે ભાઈ. ઝીરો એસપીમાં જ બંધો નોક થઈ જાય. આ કેવો ઝીરો એસપી દેખાવો જોવે ને પણ.
એની વાહ
કુલ Deepak Nirav bye bye tata. રિવાય લગભગ તું નહીં થઈ જાય હવે.
અગોય ગયો, ફૂલ દીપક રહી ગયો.
આગો ગયો.
દેખાતો જ ને મને.
હું આગળ સ્મોક કરીને જાઉં છું ભાઈ, માઇન્ડને દેખાય તો.
આ દેખાણો દેખાણો. ઝાડુ આડું આવે.
એ આમથી પડે છે.
બોલો
હવે હલવાના આ લોકો ઝોનમાં નહીં જવા દે. વિશાલ સ્મોક હોય તો આગળ નાખ ભાઈ,
સુઈ જા.
હમણાં ભરી દે છે હારા.
ઝોનમાં નથી આપણે, એ બહુ કરી.
હજી કેટલું આગળ જવાનું? પૂરા પૂરા હલવાના. ગાડી લઈ લીધી હોત તો સારું હતું. જો ઓલો પાછો કેળા ગયો, કેળા ચૂસવાળો. સ્મોક નાખ ને આગળ,
હા દીપક હતા, લોકેશન આપીને જા.
સ્મોક નાખ.
મારી આગળ સ્મોક છે,
ઓલો અઘો જો આમ ધોડ્યો જાય, અઘાને મારતોય નથી કોઈ. બોલ કેવો દોડીને ત્યાં સુધી વહી ગયો. બોલી જો નાખ્યો નાખ્યો.
તો આગળ ન જવાય, રેવા જો.
એ ન જવાય. એક કઈ શરદી થઈ ગઈ, નકર હમણાં બંદાને કહી દે તું શેડા કાઢી કાઢીને.
સ્મોક નાખો.
પણ બહુ આઘો નાખ્યો યાર, ત્યાં સ્મોક સુધી મને પોગવાય નહીં દે.
હટ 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 હટ.
ટ્રાય કરું જવાની.
ઝોટ વાટી ગયા વિશાલ.
આ તારી જો ઇલ્લુમિનાટી ઇલ્લુમિના.
મારો ભાઈ મરી જાવ હવે. એ વિશાલ ગયો.
હા હવે મરવું જ પડશે ને ભાઈ.
એ
હાલો તો બની ગઈ છે અહીંયા આગળ બધાની પેટી.
હો ઘરમાંથી મારતો તો કોણ?
ચાર નંબર કોણ?
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈઓ અહીંયા બની ગઈ છે આપણી પેટી. તો આજના વિડીયોમાં આટલું જ. આપણે મળશું હવે આગળના વિડીયોમાં. ભાઈ જે લોકોને વિડીયોમાં મજા આવી હોય ને વિડીયોને કરો લાઈક અને આપણી ચેનલને કરો સબસ્ક્રાઈબ.
ગેમ ગયો પેલા ના.
મસ્ત ગેમ ગઈ ને બસ એમથી.